તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આજે આપણે આ વિડીયોની અંદર એવું જોઈશું કે જે લોકો સિલાઈ કામ કરે છે, મશીન ચલાવે છે આપણું સિલાઈનું, તેનીમાં ઘણા બધા લોકોને પ્રોબ્લેમ કેવા છે, દોરા તૂટી જવાનો, કે પછી દોરા આમ સિલાઈ મારીએ તો સિલાઈ ન આવે, અથવા તો પછી નીચે છે ને ખૂચ્છા ખૂચ્છા આવે, ભૂંગળી આવે, અથવા તો પછી ઢીલા ઢીલા નીચે આમ એવું થઈ જાય કે આપણે સિલાઈ જે મારીએ ને તો ઉપરનો દોરો નીચે એકદમ મોટો મોટો આવે. એવી બધી ઘણી બધી પ્રોબ્લેમો થાય છે. અથવા તો મશીન ફિટ થઈ જાય છે, ફરતું નહીં, બહુ વજનથી ફરે છે, બહુ જોર કરવું પડે એવું એનાથી થાય છે ફરે તો. આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર એ જ વસ્તુ જોઈશું. તો વિડીયો જો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં આપણી પાસે આ મશીન છે, તમે જોઈ શકો છો. હવે ઘણા લોકો પાસે છે ને કે પેલું કાળું માથું નાનું મશીન પણ હશે, ઘણા લોકો પાસે આવું મશીન પણ હશે, બરાબર છે. તો હવે આપણે આ મશીનની અંદર આવો પ્રોબ્લેમ થાય, જે રીતે તમે આગળ પોસ્ટરમાં જોયું કે આવી રીતના સિલાઈ, આવી રીતના ગુચ્છા આવે છે, આવી રીતના લુપ્પી આવે છે, આવી રીતના આમ બખિયા છોડી દે છે, સિલાઈ છૂટી છૂટી જાય છે, આવા બધા પ્રોબ્લેમ થાય છે. તો એનું શું કારણ? તો જો સૌથી પહેલાં આવું થવાનું, આ ગુચ્છા થવાનું કારણ મેં તમને કહી દઉં. આ ગુચ્છા થવાનું કારણ એ છે કે આપણે જે આ નીચે બાબીલ આવે, આ બાબીલની અંદર જે આ પટ્ટી છે, એ પટ્ટીની અંદર જો કચરો આવી ગયો હોય ઘણું બધું, એમ આ પટ્ટી જે આ જે છે તેની અંદર કચરો આવી જાય, કે પછી છે ને આપણે આ જે આપણું આ દોરો જે છે તે આ પટ્ટીની અંદર ફસાયો ના હોય, બરાબર, એના કારણે આવા ગુચ્છા થવાનું કારણ એ બી હોઈ શકે. અથવા તો પછી અહીંયા ગાડી કચરો હોય અંદર, આ બાબીલની અંદર, આ બધું સરખું હોવા છતાં બી એવા ગુચ્છા આવતા હોય તો આ જે સ્ક્રૂ છે તે સ્ક્રૂ આપણે ફિટ કરવાનું, ઢીલા ફિટ ઢીલા ફિટ કરીને ચેક કરવાનું, મશીન મારતા જવાનું, ઢીલા ફિટ ઢીલા ફિટ કરતા જવાનું, જ્યાં સુધી ના આવે ત્યાં સુધીને ફિટ કરતા જવાનું. તો પછી પણ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો પછી આ ડબ્બીને ચેન્જ કરી નાખવાની, નવી કરી દેવાની, બીજી લઈ જવાની, બરાબર. હવે એક પ્રોબ્લેમ તો આપણે આ મેં જો તમને કીધો કે આના લીધે પણ થઈ શકે. બીજો પ્રોબ્લેમ, હવે આવું આવું ખુલ્લા ખુલ્લું થઈ જવું, બખિયા આમ સિલાઈ મારીએ તો આવી લુપ્પી લુપ્પી આવે છે, તેનું કારણ શું છે કે આ ટેન્શન આપણું, આ આપણું જે ટેન્શન છે એ ટેન્શનને આપણે આવી રીતના આ ચાકી જે આવે ઉપરની, બરાબર છે, આ મોટી ચાકી, તેને આપણે આવી રીતના ખોલ નાખવાની એક વખત. જો આ વસ્તુ છે ને થતી હોય કે ના થતી હોય, અઠવાડિયે છે ને એક વખત ખોલ નાખવાની ને જેટલી પણ વસ્તુ નીકળે જે સ્ટેપ બાય સ્ટેપ તે જોવાનું કે આપણે આ પહેલાં ચાકી ખોલી, પછી વાઇસર નીકળ્યું, પછી આ સ્પ્રિંગ નીકળી, અને આ ડીશો જે બે છે તે કેવી રીતના લગાવેલી છે તે પણ જોઈ લેવાનું. હવે આ જે બે ડીશો છે તેને આપણે આવી રીતના કાઢી અને એકદમ વ્યવસ્થિત રીતના આને સાફ કરી નાખવાની. અને સાફ કર્યા પછી જોવાનું કે આની મેં કોઈ જગ્યાએ ઘા તો પડેલા નથી ને.
જો ઘા ભરેલા હોય એટલે આમ એકને એક જગ્યાએથી આપણે દોરો નીકળ નીકળ કરે ને તો તે ખાડો પડી જાય. હવે એ વસ્તુ જો થતી હોય અને એ વસ્તુ જોવા મળે તો પછી આ ટેન્શનને બદલી નાખવાનું. અને જો આ વસ્તુ આપણે ટેન્શન સાફ કરી નાખ્યું, બધું કમ્પ્લીટ થઈ ગયું, મેં તમને બતાવું છું આગળ. આ વસ્તુ આ જે અહીંયા તાર દેખાય છે, આ એક તાર છે. જો તે તાર તૂટી ગયો હોય કે નીચે જતો રહ્યો હોય કે ઉપર જતો રહ્યો હોય ને આવું વર્કિંગ ના કરતો હોય, તેના લીધે પણ આવો મશીનના બખિયા આવે. અને તો પણ આ તારના લીધે દોરા તૂટી જવા કે પછી આ મશીનને આપણે છૂટી જવું, બખિયા જ્યારે આપણે મારીએ ત્યારે છૂટી જાય, એ કારણ પણ આ તારના લીધે થાય છે. બરાબર? આ વસ્તુની ખાસ કાળજી રાખજો. આ તાર જે છે બહુ જ મહત્વનો તાર છે. આ તૂટી ગયો હોય તો નવો તાર મળે છે તે માર્કેટમાંથી લાવીને નાખી દેવાનો. હવે આપણે આ ડીશને આપણે વ્યવસ્થિત રીતના જે રીતના કાઢી હતી એ જ રીતના નાખી દેવાની, બરાબર? અને આ સ્પ્રિંગને પણ આપણે ચડાવી દઈશું. આ જે વાઇસર છે તેને બી આપણે એને એ જે રીતના આપણે કાઢ્યું હતું, જે રીતના આપણે કાઢ્યું છે ને એ જ રીતના આપણે એને લગાવવાનું છે. તો મેં આને લગાવી દીધું, આવી રીતના ફિટ કરી દીધું. જે રીતના હતું એ જ રીતના આપણે આને ફિટ કરી દેવાનું. તમારામાં કદાચ વધારે ફિટ કરવાનું હશે, કદાચ ઓછું ફિટ કરવાનું હશે, એટલે એ વસ્તુની ખાસ કાળજી રાખજો. મારા જેવું પાછું ના કરતા કે 4-5 આ સરે તો આવી રીતના ફિટ કરી દીધું, આપણે બી એ રીતના ફિટ કરી દઈએ. જો મેં આ ઘણા લોકોને છે ને અહીંયા આગળ મૂકવાની હશે આપણે રેલ, બરાબર? ઘણા લોકોને અહીં મૂકવાની હશે. મોટું મશીન હશે તો અહીંયા હશે, નાનું મશીન હશે તો અહીંયા. અહીંથી પછી અહીંયા આવશે અને અહીંથી પછી ટેન્શનની અંદર જશે, ટેન્શનમાંથી સ્પ્રિંગમાં આવશે, સ્પ્રિંગમાંથી પછી આ જે ખેંચવાવાળું જે પોઈન્ટ છે આનો, તેનીમાં આ દોરો જશે. ત્યાર પછી આને આવી રીતના અહીંયા આગળ દોરો લાગશે. આને થોડું ઢીલું કરી દઈશ કારણ કે એકદમ ટાઈટ દોરો આવે છે. અને પછી આપણે આના સોયમાં જશે, બરાબર? આ રીતના દોરો હશે. હવે બીજી એક વાત, ઘણા લોકો એવું કહે છે કે સર અમારો મશીન બરાબર નહીં આવતું, એટલે બખ્યો જે આવે, જે ટાંકો જે આવે તે સરખો નહીં આવતો, દોરા તોડે છે. એનું એક કારણ એ પણ છે કે આપણી આ જે રેલ, જો ચોમાસા શિયાળાની અંદર ભેજવાળું વાતાવરણ હોય તો રેલ થોડીક ફૂલી જાય, અને ઉનાળાની અંદર ભેજવાળું વાતાવરણ ના હોય એટલે નોર્મલ સાઇઝની રેલ હોય. પણ એનું કારણ શું છે કે ભેજવાળા વાતાવરણને કારણે દોરો છે ને રેસાવાળો થઈ જાય, એના લીધે પણ દોરા તોડે. તો 2-3 તમારે રેલો બી ચેક કરીને ચેક કરી લેવાનું, બરાબર? એટલે આ વસ્તુ બી એક ખાસ કાળજી રાખજો. હવે બીજી એક વાત, એક મહત્ત્વની વાત છે, એ પહેલાં મેં તમને જાણ કરું કે જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા માગે છે, આપણું સિલાઈ કામને આપણું કટિંગ શીખવા માગે છે ઘર બેઠા બ્લાઉઝનું, દરેકે દરેક વસ્તુ એમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક વસ્તુનું કટિંગ સિલાઈ શીખવાડવામાં આવશે ઘર બેઠા, એ બી વોટ્સઅપના માધ્યમથી. અથવા તમારે ફરમાં મંગાવવા માંગો છો જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના, એ તમે તમામ જાતના તમામ સાઇઝના ફરમા તમને અવેલેબલ છે. એ બી કેશ ઓન ડિલિવરીમાં. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમારે દરેક જાતની માહિતી મેળવવાની રહેશે અને તમારે ફર્મા મંગાવો તો ફર્મા મંગાવી શકો છો, અથવા ક્લાસમાં જોઈન થવા માંગો તો ક્લાસમાં જોઈન થવા માંગો છો. હવે આપણે જોઈએ આગળની વાત કે મેં તમને એક વસ્તુ કીધી હતી આગળ કે એક મેં તમને ખાસ વાત કહી, આની અંદર મશીનની અંદર કોપરેલ કેરોસીન નાખવાનું નહીં, બરાબર? તમને ખબર હોય કે કોપરેલની જે શીશી હશે તે ચોમાસા શિયાળાની અંદર થીજી જાય છે, એના કારણે આપણું મશીન ફિટ થઈ જાય અંદર કોપરેલ હોવાને કારણે. તો કોપરેલ નાખવાનું નથી, ઓનલી ફોર આનું જે ઓઇલ આવે છે તે જ નાખવાનું આની અંદર, બીજું કંઈ બી અન્ય વસ્તુ નાખતા નહીં, એ વસ્તુની ખાસ કાળજી રાખજો. હવે બીજી એક વાત કે જ્યારે મશીન ફિટ થઈ જાય તો આ વસ્તુ ખોલવાની, આને અંદર સાફ કરવાનું, ત્યાર પછી ઓઇલિંગ બધી જગ્યાએ કરવાનું. જો સાદું મશીન હશે ને તો આને અઠવાડિયે અઠવાડિયે ખોલવાનું, આવું મોટું મશીન હશે તો મહિને એક વખત ખોલશો તો ચાલશે, પણ સાદું મશીનને તો અઠવાડિયે ખોલીને ઓઇલ કરવાનું, સાફ કરવાનું. બીજી એક વાત કે આ જે ડીશ છે, અહીંયા બે બોલ્ટ દેખાય છે, નટ દેખાય છે, એ બી તમારે ખોલવાના. ડીશ ખોલી અને આને અંદરથી સાફ કરવાનું, રેસા બધા કાઢી નાખવાના, 4 દિવસે સાફ કરી જ નાખવાનું. ત્યાર પછી જે આ દાંતી દેખાય છે એ દાંતીને પણ તમારે સોયની મદદથી ખોતરી ખોતરીને અંદરથી દરેક દરેક જે બી ફસાયેલું હોય તે કાઢી નાખવાનું, બરાબર? તેના લીધે પણ મશીનમાં પ્રોબ્લેમ થાય, ઢીલું ફિટ ફરે અથવા તો પછી ટાઈટ ફરે અને પછી આપણને તકલીફ થાય. આવા બધા ઘણા પ્રોબ્લેમો થાય, એટલે આને બી સાફ કરવાનું. હવે બીજી એક વાત કે ઘણા લોકો એવું કહે છે કે મારું મશીન છે ને સર, અમે ગમે તેટલું હરખું કરીએ પણ સીધી સિલાઈ નહીં વાગતી. તો એનું કારણ છે કે આ બૂટ, આ પગ જો આમાં ખાડો પડી ગયો હોય કે ઘસાઈ ગયું હોય તો એના લીધે આપણી સિલાઈ સીધી વાગે નહીં, વાંકી ચૂકી થાય. જો આ બૂટની અંદર ખાડો ના હોય ને એકદમ કમ્પ્લીટ આવી રીતના સીધું હોય તો પછી તમારા હાથમાં જ પ્રોબ્લેમ છે. હાથમાં પ્રોબ્લેમ એટલે કે તમારાથી સીધી સિલાઈ વાગતી નથી, મશીનનો પ્રોબ્લેમ નથી. પણ આવું વસ્તુ જોવાની. અને જો ઘણા લોકો એવું કહે છે કે સર અમારે મશીન મારીએ છીએ તો પાછળ ખસતું નહીં, બહુ જ જોર કરવું પડે, એમ ધકેલ ધકેલ કરવું પડે કે ખેંચવું પડે તો આવું થાય. તો આ ઉપર આ પ્રેશર છે નટ, એ તમે ફિટ કરજો, તેનાથી તમારે આ પ્રેશર આવી જશે અહીંયા અને પછી મશીન પાછળ ખેંચશે. ત્યાર પછી પણ આ વસ્તુ કર્યા પછી પણ ના થાય તો દાંતીની અંદર પ્રોબ્લેમ, દાંતી નીચે જતી રહી હોય કે દાંતી ઘસાઈ ગઈ હોય તેના લીધે આવું થાય, એ આપણાથી થાય નહીં. તેના માટે તમારે મશીન રિપેરિંગ કરવાવાળા ભાઈ પાસે જ જવું પડશે. હવે મેં આગળની વિધિ બતાવું. હવે આપણે મશીનને આપણે ઊંચું કરી દઈએ.
તો આવી રીતના મશીન તમે ઊંચું કરશો ને, આ મોટું મશીન છે, જે લોકો નાનું મશીન હશે તે લોકો માટે અહીંયા આગળ આ વસ્તુ જે પંપ દેખાય છે તે નહીં હોય. આ મોટા મશીનની આવી રીતના ઓઇલ અહીંયા આગળ 1 લીટર ઓઇલ અહીંયા આગળ રહે, તમે જોઈ શકો છો. આ વસ્તુ છે ને અમે લોકો 3 મહિને 6 મહિને બધું સાફ સફાઈ કરીએ છીએ. અમે વધારે મશીન નહીં ચલાવતા એટલે 3 મહિને 6 મહિને, જે લોકો વધારે મશીન ચલાવતા હોય તે લોકોને વધારે પ્રોબ્લેમ. હવે આ દેખો ઓઇલ દેખાય છે તમને, આર પાર નીચેનું તળિયું દેખાય છે આમાં, એટલે ઓઇલ નવું નાખેલું છે મેં એટલા માટે. જો જે લોકોનું હશે તે લોકોનું જો તળિયું ના દેખાતું હોય ને એકદમ ડાર્ક ઓઇલ થઈ ગયું હોય, પીળું દેખાતું ઓઇલ હોય તો ઓઇલ ચેન્જ કરી નાખવાનું. 6 મહિને તમારે 6-8 મહિને તમારે ઓઇલ ચેન્જ કરી નાખવાનું. આ પંપમાં અહીંયા ગાડી ખાસ જોવાનું કે અહીંયા ગાડી કચરો બચરો ભરાયો છે કે નહીં, આ વસ્તુનું ખાસ કાળજી રાખજો. હવે આપણે જોઈએ આ જે શટલ છે તે, જો આની અંદર જો કશું ભરાઈ ગયું હોય, દોરા બોરા ભરાઈ ગયા હોય તો તમારે દોરા કાઢવાના. તેના લીધે પણ દોરા તોડે, મશીનનો સિલાઈ સરખી ના આવે, એવા બધા ઘણા પ્રોબ્લેમ થાય. અહીંયા ગાડી દાંતીના જેટલા પોઈન્ટો દેખાય છે બધી જગ્યાએ સાદા મશીનમાં તો રોજ જ ઓઇલ કરવાનું, અથવા તો તમે 4-5 જો 10 બ્લાઉઝ બનાવતા હોય ને તો 5 બ્લાઉઝે બી તમારે ઓઇલ અહીં કરી દેવાનું. આની શટલની અંદર તો તમારે ખાસ ઓઇલ કરવાનું, મોટું મશીન હોય કે નાનું મશીન હોય, સવારમાં એક વખત તો ઓઇલ અહીં કરવાનું. હવે આ જો વસ્તુ દેખાય છે આ વસ્તુ હલતી નહીં, પણ વધારે હલતી હોય, ખડ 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 અવાજ આવતો હોય તો આ શટલને ચેન્જ કરાવવાનું. આપણે જાતે નહીં કરવાનું, બદલાવા જવાનું, બરાબર છે. એના કારણે બી સિલાઈ દોરા તોડ નાખે, સિલાઈ સરખી ના આવે, ઉપર આપણે જે બાબીલનો દોરો હોય ને તે ઉપર ના આવે, એ બધા ઘણા બધા પ્રોબ્લેમ થાય. જો આ શટલની એની ટાઈમલાઈન, એની જે સેટિંગ છે એ ફરી ગયું ને એના એ કારણે ફરી જાય કે આ પછી સોય તૂટી ગઈ હોય અથવા તો વર્કવાળી વસ્તુ હોય ને સોય તૂટી ગઈ તો આ શટલની ટાઈમલાઈન ચેન્જ થઈ જશે, એના કારણે બી મશીન બરાબર આવે નહીં. પણ એ વસ્તુ આપણાથી થાય નહીં, બરાબર છે. એ વસ્તુ તમારે મશીન રિપેર કરવાવાળા ભાઈ પાસે જ જવું પડશે. આટલી વસ્તુ તમારે જોઈ લેવાની. શટલને ખાસ જોઈ લેવાનું. અહીંયા ગાડી આના ધારમાં બેની વચ્ચે શું આપણે દોરા ના ભરાયેલા હોવા જોઈએ, અંદર દોરા ના ભરાયેલા હોવા જોઈએ અને સાફ સફાઈ ફૂલ રાખવાની, બરાબર છે. આ વસ્તુ મેં તમને બતાવી. હવે મેં તમને એવું કહેવા માગું છું કે આટલી વસ્તુ મેં તમને બતાવી, જેટલું આપણાથી થતું હતું એ મેં તમને બતાવ્યું, બરાબર. આનાથી વિશેષ કંઈ પ્રોબ્લેમ હોય તો તમે આપણાથી થાય ના, એના માટે પછી રિપેરિંગવાળા ભાઈ પાસે જ જવું પડે. હવે મેં તમને એક સિલાઈ મારીને બતાવીશ. હવે આ એક વખત ચાલો આપણે આ ટેન્શનને આપણે ઢીલું કરી દીધું, બરાબર. મેં અમને ફિટ કર્યું છે આ, એટલે આ તમારી સામે ખોલ્યું તો હજુ આનું ચેન્જ સેટઅપ નથી કર્યું મેં. તો આને મેં સિલાઈ મારીને બતાવી.
તો જોઈ લો, આમાં સિલાઈ મારું છું તો નીચે આવે છે લુપ્પી, આવા મોટા મોટા આવે છે બખિયા, બરાબર, ખુલ્લા ખુલ્લા પડે. આ અલગ અલગ કલરની મેં એટલા માટે જ રેલ લગાવી. હવે મેં ચેન્જ કરી નાખીશ આને, તો થોડુંક આને ફિટ કરીશ, 2-3 આટા ફિટ કરીશ. હવે મેં ચેક કરીશ કે આનું મશીન કેવું આવે છે. તો જુઓ, આનું મશીન હવે ઓકે આવવા માંડ્યું છે, પણ થોડુંક હજુ જે ઉપરનો પોપટી કલરનો દોરો છે ને તે હજુ દેખાય છે, બરાબર. તો એના માટે હજુ મારે થોડુંક ફિટ કરવું પડશે. મેં સાધારણ અડધો આંટો ફિટ કર્યો, જોઈ લો, હવે ઓકે આવી ગયું, કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ હજુ સાધારણ મને એવું લાગે છે કે હજુ એવું છે, સાધારણ હજુ ફિટ કરી દઈશ. હવે આપણે ઓકે આવવું જ જોઈએ. જોઈ લો, આ ચોથા નંબરની સિલાઈ છે, તો ઓકે કમ્પ્લીટ આવી ગયો છે, કોઈ જ પ્રોબ્લેમ છે નહીં. પહેલી સિલાઈ કરતાં ત્રીજા નંબરની સિલાઈ, એટલે પહેલી તો લુપીવાળી હતી, બીજી જે થઈ થોડીક પ્રોબ્લેમ હતો, ત્રીજી એનાથી થોડોક ઓછો પ્રોબ્લેમ થયો, ચોથો ઓકે થઈ ગયો. હવે આ મેં તમને અસ્તર પર સિલાઈ મારીને બતાવી. ઘણા લોકો અસ્તર ફિટ કરતા હોય સાડીનું કપડું, ત્યારે છે ને કપડું છે ને એમ શોષવાઈ જાય, તેનું કારણ શું થાય એ બી આના લીધે છે, ટેન્શન લીધે. તે વખતે ટેન્શન થોડુંક ઢીલું કરી દેવાનું, અહીં થોડી ચાકી ઢીલી કરી દેવાની. તે વખતે તમારે સાડીનું કપડું ફિટ કરી લેવાનું. સાડીનું કપડું ફિટ થઈ જાય ત્યાર પછી એની ચાકી જે યથાવત જે રીતના હતી એ રીતના કરી દેવાની. એટલે આ તમારે ઢીલા ફીટ ઢીલા ફીટ કપડાં પ્રમાણે કરતા રહેવાનું. નેટવાળું હોય તો સૌથી વધારે ઢીલું કરી દેવું પડે, બરાબર છે. આ વસ્તુ તમારે કરતા રહેવાનું. સિલાઈ મશીનની અંદર ચેન્જીસ આવી રીતના અહીંયા આગળ આ વસ્તુને જો આ ચાકી મોટી હું લેવા આપીએ કે આ તમે ઢીલા ફીટ ઢીલા ફીટ કરી શકો એટલા માટે, બરાબર છે. આ જે મેં તમને બતાવ્યું કે આટલી બધી જગ્યાએ તમારે ઓઇલ કરવાનું કરવાનું ને કરવાનું. ઓઇલની અંદર તમારે જે મશીનનું ઓઇલ છે તે જ વાપરવાનું, આની અંદર કેરોસીન કે કોપરેલ કે એવું કંઈ બીજું વાપરતા નહીં. જો એ વાપરશો તો મશીન ફિટ થઈ જાય તો પછી પ્રોબ્લેમ તમને જ આવશે. તો આ હતો આપણે મશીન રિપેરિંગ કરવાનો અને થોડું ઘણું જે આપણાથી સર્વિસ થતું હતું તેનો વિડીયો. જો આટલી જ વસ્તુ આપણાથી થાય, આનાથી વિશેષ કશું થાય ના. અહીંથી તો ગેર બોક્સમાં કંઈ પ્રોબ્લેમ થઈ ગયો, એનું આ ટાઈમિંગ બદલાઈ ગયું તો પછી આપણાથી રિપેર થાય ના. નીચે શટલની કંઈ થઈ ગયું તો આપણાથી રિપેર થાય ના, બરાબર છે. તો આટલી વસ્તુ આપણાથી જે થતી હતી મેં તમને બતાવી આ વિડીયોની અંદર. તો આનાથી વિશેષ કંઈ પ્રોબ્લેમ હોય તો પછી મશીન રિપેર કરવાવાળા ભાઈ પાસે જ જવું પડે, આપણાથી રિપેર થાય નહીં. અમે બી નથી કરતા, અમે બી મશીન રિપેર કરવાવાળા પાસે જ જઈએ છીએ, બરાબર છે. તો આ હતો એક મશીન રિપેરિંગ અને સર્વિસ જે આપણાથી થતી તેનો વિડીયો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.